તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલ પર શર્મજનક ક્ષણ જાહેર થવા જઈ રહી છે. સત્ય તમને આઘાત આપશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આજે સાંજે 4:50 વાગ્યા પછી તમારા બધાના જીવનમાં એક મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે. આ ઘટના તમારા જીવનમાં પહેલી વાર બનવાની છે. હવે તમે તમારા જીવનની સૌથી મોટી સફળતા પ્રાપ્ત કરવાના છો. પરંતુ મિત્રો, ખ્યાતિ મેળવવાની તમારી ભૂલ તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો તે તમને અંદરથી ખાલી કરી દેશે. અને મિત્રો, અહીં આ વ્યક્તિ દૂરથી કોઈ નહીં હોય. આ વ્યક્તિ તમારા પોતાના જીવનનો કોઈ છે, શર્મથી ઝૂકેલો વ્યક્તિ. જો તમે તેના શબ્દોમાં ફસાઈ જાઓ છો, જો તમે તેના શબ્દોથી ભરાઈ જાઓ છો, તો તમે ચોક્કસ મળી જશો. બીજા શબ્દોમાં કહીએ તો તે તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ કરવા માંગે છે. આજના વિડિયોમાં અમે સંપૂર્ણ સત્ય જાહેર કરીશું. ઉપરાંત આજે સાંજે 4:50 વાગ્યા પછી તમારા જીવનમાં કયા મહાન ચમત્કારો થશે, કયા ગ્રહોનું ગોચર તમારા માટે ફાયદાકારક પરિસ્થિતિઓ લાવશે, અમે બધું એકસાથે સમજાવીશું. અમે વિગતવાર સમજાવીશું કે તમે તેમના વિશે પહેલા કેમ સાંભળ્યું નથી. ફક્ત વિડિયો કાળજીપૂર્વક જુઓ. તમારે આજના વિડિયો વિશે કોઈને કહેવાની જરૂર નથી. તમારે તેને સંપૂર્ણપણે શાંત મનથી જોવું જોઈએ. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો, માતા દેવીના બધા સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદય અને સાચી ભાવનાથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો. આનાથી તમને માતા દેવીના સીધા આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. આગામી 24 કલાકમાં કંઈક અભૂતપૂર્વ બનવાનું છે જે તમને આનંદથી કૂદી પડશે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. તમે બોલી શકશો નહીં, કારણ કે આ સારા સમાચાર એટલા વિશાળ હશે કે તમે સ્તબ્ધ થઈ જશો. તમારી માહિતી માટે તમારા જીવનમાં એક નવો અધ્યાય ઉમેરવાનો છે. એક નવી શરૂઆત શરૂ થવાની છે.
હા મિત્રો, તમે તમારા જીવનમાં પહેલીવાર આવા ચમત્કારનો અનુભવ કરશો. આ વિડિયોમાં આપણે દરેક મુદ્દા પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું, જેમાં આવનારી ખાસ અને ચમત્કારિક ઘટનાઓની વિગતવાર માહિતી આપીશું. તમારા જીવનમાં કયા શુભ સમાચાર આવવાના છે અને તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, અમે તમને આ બધી બાબતો વિશે પછીથી વિગતવાર માહિતી આપીશું. મિત્રો, તમારી માહિતી માટે તમારા જીવનમાં જે ઘટનાઓ બનવાની છે તે તમને સ્તબ્ધ કરી દેશે. પરંતુ યાદ રાખો, આ માહિતી બીજા કોઈ સાથે શેર કરશો નહીં. આ ઘટના એટલી ખાસ છે કે તે તમારા જીવનનો આખો માર્ગ બદલી શકે છે. હવે તમને 5 મહત્વપૂર્ણ સારા સમાચાર મળશે, સાથે 5 આઘાતજનક આશ્ચર્ય પણ. કુલ મળીને તમે એક સાથે 10 મહાન આનંદનો અનુભવ કરશો. આટલો મોટો ફેરફાર તમારા ભાગ્યમાં પહેલેથી જ લખાયેલો છે. પરંતુ યાદ રાખો, આગામી 24 કલાક માટે તમારે કેટલીક ચોક્કસ ભૂલો ટાળવી જોઈએ, જેની ચર્ચા આપણે વિડીયોમાં પછીથી કરીશું. એ જાણવું યોગ્ય છે કે ક્યારેક આપણે અજાણતા એવી ભૂલો કરીએ છીએ જે ભવિષ્યમાં આપણને ભારે પડી શકે છે. કેટલીક ભૂલો જો વારંવાર કરવામાં આવે તો આપણી પ્રગતિમાં અવરોધ ઊભો થાય છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, તે મહત્વપૂર્ણ ભૂલો શું છે? તો ચાલો પહેલા સમજીએ કે તમારી કુંડળીમાં 3 અત્યંત શુભ યોગ બન્યા છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. કાર્યસિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને બે રાજયોગ તમારી કુંડળીમાં એક સાથે સક્રિય થયા છે. આ જ કારણ છે કે હા, પણ ક્યારેક જીવનમાં એવો વળાંક આવે છે જ્યારે તમારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં તમે તમારા પરિવારને તેમની અપેક્ષા મુજબનું આપી શકતા નથી. તમે સખત મહેનત કરો છો, પરંતુ તમને તમારા લાયક પૈસા મળતા નથી. તમારી આવક તમારા પ્રયત્નોના પ્રમાણમાં વધતી નથી. પ્રશ્ન ઊભો થાય છે, આવું કેમ થઈ રહ્યું છે? શું આનું કોઈ ઊંડું કારણ છે? શું કોઈએ તમારા ભાગ્યને બાંધી દીધું છે? શું કોઈ કાળો જાદુ કે મેલીવિદ્યાએ તમારી સફળતા અને સંપત્તિને અવરોધિત કરી છે અથવા તમારા પરિવારના દેવતાની શક્તિને પ્રતિબંધિત કરી છે, જે તમને તમારી મહેનત છતાં સફળતા પ્રાપ્ત કરવાથી રોકે છે?
અમે આ બધા પ્રશ્નોના જવાબો અને વિગતવાર માહિતી પછી આપીશું. પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તેને લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી હર હર મહાદેવ અને જય બાબા ભોલેનાથ લખો. ભોલેનાથના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે. ધ્યાન આપો મિત્રો, તમારી કુંડળીમાં જે કંઈ લખ્યું છે તે તમને મળશે અને તે પણ આગામી 24 કલાકમાં. આગામી 24 કલાકમાં તમને જે સારા સમાચાર મળવાના છે તે ખૂબ પહેલા આવી ગયા હોવા જોઈએ. તમે આજથી ઘણા સમય પહેલા સફળતા મેળવી લીધી હોત, પરંતુ એક અવરોધ ઊભો થયો છે. તમારો એક દુશ્મન છે જે તમારી પ્રગતિને રોકવાનો પ્રયાસ કરે છે. જ્યારે પણ તમે સફળતા તરફ એક પગલું ભરો છો, ત્યારે તે તમારા માર્ગમાં અવરોધ ઊભો કરવા માટે કોઈ જાદુ કે મેલીવિદ્યાનો ઉપયોગ કરે છે અને આ જ કારણ છે કે તમને વારંવાર પાછળ ખેંચવામાં આવે છે. એટલું જ નહીં, આ દુશ્મને તમારા ભાગ્યના તારને જકડી રાખ્યો છે, જેના કારણે તમને દરેક ક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ હવે ડરવાની જરૂર નથી. તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. હવે અમે તમને કેટલીક ખાસ વાતો જણાવવા જઈ રહ્યા છીએ, જેને જાણીને તમે તમારા ભાગ્યનો માર્ગ બદલી શકો છો. પરંતુ એક વાત હંમેશા યાદ રાખો, જીવનમાં ગમે તે થાય, તમારા દુશ્મનોથી ક્યારે સાવધ રહેવાનું ભૂલશો નહીં. તેમનાથી અંતર જાળવવું એ સમજદારી છે. નહીં તો તેઓ ચોક્કસ નાશ પામશે. તેઓ તમારા જીવનને પણ જોખમમાં મૂકી શકે છે. જે વ્યક્તિ બીજાના વિનાશનું કાવતરું ઘડે છે તે પણ વિનાશ માટે નિર્ધારિત છે. સમસ્યા ત્યારે ઊભી થાય છે જ્યારે તમે કોઈને નુકસાન પહોંચાડવા માંગતા નથી, પરંતુ કોઈ બીજું તમારા પોતાના વિનાશનું કાવતરું ઘડી રહ્યું છે. આવી સ્થિતિમાં તે વ્યક્તિ ફક્ત બરબાદ જ નથી થતી, પરંતુ તમે પણ અસહ્ય પીડા ભોગવો છો, કારણ કે તમે એક જવાબદાર વ્યક્તિ છો. તમે તમારા પરિવારની ચિંતા કરો છો. તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં બધા હસતા રહે. પણ તમારો દુશ્મન ફક્ત તમારા જીવનમાં અશાંતિ લાવવા માંગે છે.
તેથી આવા દુશ્મનો સામે તમે જેટલા વધુ સતર્ક રહેશો, તેટલું તમારા માટે સારું રહેશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે તમે તમારા સૌથી મોટા દુશ્મનને કેવી રીતે ઓળખી શકો છો? તે કોણ છે અને તે ક્યાં રહે છે? અમે આ વિડિયોમાં આ બધી બાબતો વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારા સૌથી મોટા દુશ્મનનું નામ આર અક્ષરથી શરૂ થાય છે અને તે તમારી નજીક રહે છે. આ વ્યક્તિ એવી વ્યક્તિ છે જેને તમે સારી રીતે જાણો છો, પરંતુ તમે સંપૂર્ણપણે અજાણ છો કે તે તમારો જીવ લેવા માટે તૈયાર છે. આ વ્યક્તિ તમારા આખા ઘરનો નાશ કરવાનો ઈરાદો ધરાવે છે અને તમે હજુ પણ હકીકતથી અજાણ છો. આ તે વ્યક્તિ છે જે તમારા જીવનમાં એક પછી એક સમસ્યાઓ ઊભી કરી રહી છે. પરંતુ મિત્રો, સમય બદલાવાનો છે. કળિયુગમાં તમને સત્યયુગ જેટલા જ ભાગ. તમે જે ઈચ્છતા હતા તે તરત જ મેળવી લેતા હતા. તમારા જીવનમાં પણ આવું જ ચમત્કારિક પરિવર્તન આવવાનું છે. એક દૈવી શક્તિ તમારામાં પ્રવેશવાની છે. એક દેવીની હાજરી તમને અપાર શક્તિ આપશે. ત્યારબાદ તમારી પાસે એક ક્ષણમાં તમે જે ઈચ્છો તે પ્રાપ્ત કરવાની શક્તિ હશે. તમારી પાસે તમામ પ્રકારની ભૌતિક સુખસુવિધાઓ હશે. એટલું જ નહીં, આ શક્તિની મદદથી તમે આખા પડોશનું ભાગ્ય બદલી શકો છો. તમે તમારા પ્રદેશના રાજા બની શકો છો. હા મિત્રો, આવી દુર્લભ શક્તિ તમારા પર બક્ષિસ થવાની છે અને તમે ખરેખર ભાગ્યશાળી છો કે આ શક્તિ તમારામાં પ્રવેશવાની છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, આ દૈવી શક્તિ તમારા શરીરમાં કેમ પ્રવેશ કરવા માંગે છે? એવી કઈ પ્રેરણા છે જેણે તેને તમારા તરફ ખેંચી છે? તે તમને શા માટે ધનવાન બનાવવા માંગે છે? અમે આ બધા પ્રશ્નોના જવાબ આ વિડિયોમાં વિગતવાર આપીશું. પરંતુ તે પહેલા, જો તમને હજુ સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને શ્રદ્ધા સાથે નીચે ટિપ્પણી વિભાગમાં જય માં લક્ષ્મી અને જય માં ભદ્રકાળી લખો. માહિતી અનુસાર આ દૈવી શક્તિ તમારામાં પ્રવેશ કરી રહી છે કારણ કે તમે તમારા પાછલા જન્મોમાં ઘણા પુણ્ય કાર્યો કર્યા છે.
તમે ઘણા લોકોને મદદ કરી, ગાય માતાની સેવા કરી અને જરૂરિયાતમંદોને મદદ કરી. તેથી આ દૈવી શક્તિ હવે ઈચ્છે છે કે તમે તમારા દ્વારા બીજાઓની સેવા કરો. જ્યારે આ દૈવી શક્તિ તમારામાં પ્રવેશ કરશે, ત્યારે તમને ક્યારે કોઈ વસ્તુની કમી રહેશે નહીં. તેમની કૃપાથી તમને ધન, મિલકત, વાહન, ઘર, હીરા, મોતી, સોનું અને ચાંદી પ્રાપ્ત થશે. પરંતુ તમારે નિસ્વાર્થપણે લોકોને મદદ કરતા રહેવું જોઈએ. તમે જેટલી વધુ સેવા કરશો, તેટલી વધુ સંપત્તિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં આવશે. આ બિલકુલ સાચું છે. હવે હું તમને એ પણ કહેવા માંગુ છું કે આ શક્તિ બીજું કોઈ નહીં પણ દેવી લક્ષ્મી છે, સંપત્તિની પ્રમુખ દેવી. અને જ્યારે દેવી લક્ષ્મી કોઈના પર પ્રસન્ન થાય છે, ત્યારે તેમનું આખું જીવન બદલાઈ જાય છે. હવે કંઈક આવું જ તમારી સાથે થવાનું છે. તમારું ભાગ્ય સંપૂર્ણપણે નવી દિશામાં આગળ વધવાનું છે. તેથી જેમ આપણે પહેલા કહ્યું તેમ, ઢોલ વગાડો, રણશિંગડા વગાડો, નાચો અને આખા વિસ્તારમાં મીઠાઈઓ વહેંચો. હમણાં જ મીઠાઈઓ ઓર્ડર કરો, કારણ કે ફક્ત 24 કલાકમાં તે ક્ષણ આવશે જ્યારે તમને ખ્યાલ આવશે કે તમે વિશ્વના સૌથી શક્તિશાળી વ્યક્તિ બની ગયા છો. હવે તમે તરત જ તમે જે ઈચ્છો તે પ્રાપ્ત કરી શકશો. તમે જેને ઈચ્છો છો તેને કરોડપતિ બનાવી શકો છો. આવી અસાધારણ શક્તિ તમારામાં આવવાની છે. આ દૈવી કૃપાથી તમારું જીવન આશીર્વાદિત થશે. લોકો તમારા ચમત્કારોથી દંગ રહી જશે. દરેક વ્યક્તિ વિચારશે કે તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર કેવી રીતે થયો. તમને ખૂબ ખૂબ અભિનંદન. હવે તમારું નસીબ ફરી બદલાવાનું છે. તમારું નસીબ ફરી એકવાર બદલાવાનું છે. ફરી એકવાર તમને બધી સુખ સુવિધાઓ મળશે અને તમે તમારા પડોશમાં સૌથી ધનિક વ્યક્તિ બનશો. યાદ રાખો, આ પૃથ્વી પર તમારા જેવું નસીબ ધરાવનાર કોઈ નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છો અને તમે આગામી 24 કલાકમાં તેનો અનુભવ કરવાનું શરૂ કરશો. ત્યારે જ તમને ખ્યાલ આવશે કે તમે કેટલા ખાસ છો. તેથી જ હું હંમેશા કહું છું, મિત્રો, સારા કાર્યો કરતા રહો. જે લોકો સારા કાર્યો કરે છે તેમના પર ખુદ દેવતાઓના આશીર્વાદ વરસે છે.
દૈવી આશીર્વાદ પામેલા વ્યક્તિનું જીવન એક ક્ષણમાં બદલાઈ શકે છે. અને હવે તમે આ ચમત્કારને તમારી પોતાની આંખોથી જોવાના છો. તમે તમારી નજર સમક્ષ જ જોશો કે તમારું ભાગ્ય કેવી રીતે બદલાશે. હવે આપણે ચર્ચા કરીશું કે ભગવાન તમારી વાત કેમ નથી સાંભળતા, તમને કેમ આ દુઃખનું કારણ શું છે? આજે આ બધા પ્રશ્નોના વિગતવાર જવાબો તમને આ વિડિયો દ્વારા મળશે. મિત્રો, જો તમે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોશો, તો હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. માહિતી અનુસાર, તમે તમારા જીવનમાં ત્રણ ભૂલો કરી રહ્યા છો જેનાથી બધા દેવતાઓ નારાજ થયા છે. આ જ કારણ છે કે દેવી દેવતાઓ તમને આશીર્વાદ આપી રહ્યા નથી અને તેના કારણે તમે જીવનમાં આગળ વધી શકતા નથી. તમે સફળ થઈ શકતા નથી અને તમારા બધા પ્રયત્નો નિષ્ફળ જઈ રહ્યા છે. મને વિશ્વાસ છે કે જો તમે આ ભૂલોને સુધારશો, તો તમારું ભાગ્ય એક ક્ષણમાં ચમકશે. મિત્રો, તમારું ભાગ્ય છઠ્ઠા સ્થાનથી સાતમા સ્થાન પર કૂદકો મારશે અને આખી દુનિયા તેનો પ્રભાવ જોશે. આ એટલો મોટો પરિવર્તન હશે કે લોકો આશ્ચર્યચકિત થઈ જશે. મિત્રો, ગમે તે થાય, તમારે આજનો વિડિયો સંપૂર્ણ રીતે જોવો જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય બદલાય, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં તેજ પાછું આવે, તો તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ. ત્યારે જ તમે પરિવર્તન જોશો અને ત્યારે જ તમારા જીવનમાં નવી તકો ખુલશે. તમને જણાવી દઈએ કે આજે આ વિડિયોમાં આપણે જે ભવિષ્યવાણી કરવા જઈ રહ્યા છીએ તે કોઈ જ્યોતિષી કે જ્ઞાની માણસ તમારા માટે કરી શક્યો નથી. આ જ કારણ છે કે તમે ગરીબીમાં જીવી રહ્યા છો. જો તમને આ ભવિષ્યવાણી પહેલા મળી હોત, તો આજે તમે સમૃદ્ધિનું જીવન જીવતા હોત. તમે કરોડોની સંપત્તિના માલિક હોત. તમે વર્ષોથી જે કંઈ સ્વપ્ન જોયું છે તે બધું તમારી પાસે હોત. પરંતુ અત્યાર સુધી તમે ખાલી હાથે રહ્યા છો, કારણ કે તમને યોગ્ય માર્ગદર્શન મળ્યું નથી. આ જ કારણ છે કે તમારું જીવન સ્થિર થઈ ગયું છે. પરંતુ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે આ વિડિયો દ્વારા અમે તમને માર્ગદર્શન આપવા જઈ રહ્યા છીએ અને તે પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે એક ક્ષણમાં કરોડપતિ બની શકો છો. તમે વર્ષોથી જે કંઈ સ્વપ્ન જોયું છે તે બધું હવે તમારા પગ નીચે હશે. કાર, બંગલા, સંપત્તિ, ધન, બધું. હવે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલાવાની છે.
તમારું જીવન ફરી ક્યારે પહેલા જેવું નહીં રહે. તમારું જીવન હજાર ગણું વધુ તેજસ્વી બનવાનું છે. આ યાદ રાખો. પણ યાદ રાખો, આ ત્યારે જ શક્ય બનશે જો તમે આજથી આ ત્રણ ભૂલો છોડી દેશો. ત્યારે જ તમારું ભાગ્ય બદલાશે. તો પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ત્રણ ભૂલો તમે વારંવાર કઈ છે? તમારા જીવનમાં ગરીબી મૂળ પકડી ગઈ છે તેનું કારણ શું છે? આ વિડિયોમાં તમને આ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. પરંતુ તે પહેલા હું હાથ જોડીને પ્રાર્થના કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. જો તમે પહેલી વાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત દેવી દુર્ગાના સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે તેઓએ નીચે ટિપ્પણી વિભાગમાં જય મા દુર્ગા, જય મા કાલી અને જય મા ભવાની લખવાનું ભૂલશો નહીં. માતા દેવીના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે. માહિતી અનુસાર તમને દેવી દુર્ગાની વિશેષ કૃપાથી એક અત્યંત મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થવાના છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ એવી વસ્તુ છે જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. આ વસ્તુ હીરા અને મોતી કરતાં પણ વધુ કિંમતી છે અને એકવાર તમે તેને પકડી લો તો તમે એક ક્ષણમાં કરોડપતિ બની શકો છો. પરંતુ યાદ રાખો, આ ખાસ વસ્તુ વિશે બીજા કોઈને પણ કોઈ અનુમાન ન હોવું જોઈએ. બીજા કોઈને તેના વિશે ખબર ન હોવી જોઈએ. તેને સંપૂર્ણપણે ગુપ્ત રાખવું જરૂરી છે. હવે ચાલો જાણીએ કે તમને ખરેખર શું પ્રાપ્ત. તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. પરંતુ તે પહેલા આ ત્રણ ભૂલોને સમજી લો જે તમારે તાત્કાલિક છોડી દેવી જોઈએ. પહેલી ભૂલ છે કોઈના પર આંધળો વિશ્વાસ કરવો. કારણ કે ઘણીવાર જેમના પર આપણે સૌથી વધુ વિશ્વાસ કરીએ છીએ તે જ લોકો આપણને દગો આપે છે. જેમના પર આપણે સંપૂર્ણ વિશ્વાસ કરીએ છીએ તે જ આપણને દગો આપે છે અને દગો આપે છે. તેથી વિચાર્યા વિના કોઈના પર વિશ્વાસ કરવાનું બંધ કરો. બીજી ભૂલ એ છે કે તમને દેવી દેવતાઓમાં અપાર શ્રદ્ધા છે, પરંતુ જ્યારે તમે તેમની પાસેથી વરદાન કે ઈચ્છા માંગો છો ત્યારે તમને શંકા થાય છે કે ઈચ્છા પૂર્ણ થશે કે નહીં. આવા વિચારો ખૂબ જ ખતરનાક હોય છે.
જ્યારે તમે કોઈ દેવને પ્રાર્થના કરો છો અને તરત જ શંકા કરો છો કે તે ખરેખર પૂર્ણ થશે કે નહીં, ત્યારે આ શંકા તમારી શ્રદ્ધાનું અપમાન છે. આ દેવીને ગુસ્સે કરે છે અને તમને જે પ્રાર્થના કરી હતી તે મળતી નથી. તેથી જ્યારે પણ તમે કોઈ ઈચ્છા સાથે ભગવાન પાસે જાઓ છો, ત્યારે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે શંકાનો એક ટુકડો પણ વગર કરો. શું તમે ક્યારે આનો વિચાર કર્યો છે? તમારે ન કરવો જોઈએ. તમારા મનમાં ક્યારે શંકા ન થવા દો કે તમે માતા દેવી પાસેથી જે માંગી રહ્યા છો તે તમને મળશે કે નહીં. જો તમે આવું વિચારવાનું બંધ કરો છો, તો જુઓ કે ચમત્કારો રાતોરાત તમારા જીવનને કેવી રીતે ઉજ્જવળ બનાવશે. ત્રીજી ભૂલ એ છે કે જ્યારે પણ તમે કોઈની સાથે વાતચીત કરો ત્યારે હંમેશા તમારી વાણીમાં નમ્રતા રાખો. ક્યારે કોઈની સાથે કઠોર ન બનો અને ક્યારે તમારા શબ્દોને કઠોર ન થવા દો. નાની નાની બાબતો પર ઉતાવળ અને ગુસ્સે ન થાઓ. કોઈ પણ નિર્ણય લેતા પહેલા તેના પર વારંવાર વિચાર કરો, પછી તે સાચું છે કે ખોટું. પછી તમે તમારા જીવનમાં એક પરિવર્તન જોશો જે દુનિયાને આશ્ચર્યચકિત કરશે. લોકો તમારી નજર જોઈને દંગ રહી જશે અને તમે તમારા વિસ્તારના સૌથી ધનિક વ્યક્તિ બનશો. હું આની ખાતરી આપું છું. તમારી 10 સૌથી મોટી ઈચ્છાઓ પૂર્ણ થશે. આવા જબરદસ્ત સારા સમાચાર આવવાના છે. તો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ અને તેને કાળજીપૂર્વક સમજો. માહિતી અનુસાર તમને ફક્ત 24 કલાકમાં 5 મુખ્ય અને 5 અનોખા સારા સમાચાર મળશે. આ સારા સમાચાર એટલા ભારે હશે કે તમે દંગ રહી જશો. હા મિત્રો, તમારા નામનું સ્વરૂપ તૈયાર કરવામાં આવ્યું છે અને તે પોતે બાગેશ્વર બાબા દ્વારા લખવામાં આવ્યું છે. હા, તમે તે સાચું સાંભળ્યું. આ સ્વરૂપ બાગેશ્વર બાબાએ વ્યક્તિગત રીતે તૈયાર કર્યું છે. આવી સ્થિતિમાં આ સ્વરૂપની સત્યતા પર પ્રશ્ન ઉઠાવવો મૂર્ખામી હશે. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક આશ્ચર્યજનક ઘટના બનવાની છે. એટલી અસાધારણ કે તમે તેને સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશો. પરંતુ અંતે પરિણામ બરાબર તમારી ઈચ્છા મુજબ જ થશે. બાલાજી મહારાજની કૃપાથી તમારી કુંડળીમાં 3 દિવ્ય મહાયોગો રચાયા છે.
આને સામાન્ય ઘટના માનવાની ભૂલ ન કરો. નહીં તો તમે તમારા બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશો અને તમારી આંખો લોહીના આંસુઓથી ભરાઈ જશે. આ આગાહી સંપૂર્ણપણે ગ્રહોની ગણતરીઓ પર આધારિત છે, જે ક્યારે ખોટી સાબિત થતી નથી. હવે તમારા જીવનનો વાસ્તવિક ખેલ શરૂ થવાનો છે. તમારું જીવન હચમચી જવાનો છે. માહિતી અનુસાર તમારી ખુશીની દુનિયા હચમચી જવાની છે. એક ખૂબ જ ભયાનક ઘટના તમારા જીવનના ઉંબરે છે. જો તમે આ સંકટમાંથી બચવા માંગતા હો,